કોંગ્રેસમાંઘરફૂટેઘરજાય તેવી પરિસ્થિતિના કારણે મારો ભોગ લેવાયો હોવાની વાત આમતક ટીવી ન્યૂઝ સાથેના એક્સક્લુઝિવ ઇન્ટરવ્યૂમાં નિલેશ કુંભાણીએ કરી. સુરત લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીએ આજે આમતક ટીવી ન્યૂઝ ચેનલને એક્સક્લુઝિવ ઇન્ટરવ્યૂ આપ્યું હતું. આ ઇન્ટરવ્યૂમાં ખાસ કરીને પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અને અન્ય કોંગ્રેસના પદાધિકારીઓ સામે વેધક આક્ષેપો કર્યા હતા. કોંગ્રેસની ઘર ફૂટે ઘર જાય તેવી પરિસ્થિતિનું નિર્માણ કર્યું હતું. પોતાને બેહદ અન્યાય થયો હતો. આ અન્યાયના કારણે તેમને આ પગલું લેવું પડ્યું હતું તેવી વાત તેમણે કરી હતી અને આજે પણ પ્રજાનો પ્રેમ અપાર મળી રહ્યો છે.
હું નિલેશ કુંભાણી. આ ચૂંટણી પૂરી થઈ પછી કેમ આવ્યો એની તમને માહિતી આપી દઉં. પરેશભાઈ ધાનાણી, શક્તિસિંહ ગોહિલ સાહેબને હિસાબે આ એક સીટમાં તો નુકસાની ગઈ છે, પણ એ બેની શરમ મર્યાદાને હિસાબે બીજી સીટમાં કંઈ નુકસાની ન જાય મારા નિવેદનથી, એટલા માટે મીડિયાના મિત્રોને ચૂંટણી પછી મળવાનું થાય છે. જ્યારે મને 2017માં ટિકિટ આપી હતી ત્યારે જીતનો માહોલ હતો, સરકાર બને એમ હતી. ત્યારે કોંગ્રેસ પાર્ટી દ્વારા મારી ટિકિટ કાપવામાં આવી હતી. ત્યારે લોકો ટિકિટ કાપી નાખ્યા પછી પણ હું ફોર્મ ભરવા ગયો હતો, મેન્ડેટ મને આપ્યો હતો. મારી હારે 20,000 લોકો ફોર્મ ભરવા આવ્યા હતા. જ્યારે સામે 100 લોકો હતા, એમને ટિકિટ આપવામાં આવી હતી. ત્યારે મારી હારે લોકો હતા એની અને મારી સાથે કાર્યકર્તાઓને મારી સામે ગદ્દારી પેલી કોંગ્રેસ પાર્ટીએ કરી. એટલે કોંગ્રેસ પાર્ટીએ ગદ્દારી બોલવાનો કોઈ હક નથી. અહીંયા જે કોંગ્રેસના 4-5 આગેવાનો કૂદકા મારે છે એમાંથી એ કોઈ કોંગ્રેસનું કામ કરવા મેદાનમાં આવ્યા નહોતા, એક પણ સભામાં નહોતા, એક પણ સ્ટેજ ઉપર નહોતા અને એક પણ રેલીમાં મારા રથમાં બેઠા નહોતા. એ અત્યારે વિરોધ કરવા નીકળ્યા છે. અમુક કોંગ્રેસમાંથી રાજીનામા આપીને આપમાં વહી ગયા હતા, આપવાળાએ ટિકિટ ન આપી, એ પણ વિરોધ કરે છે. કોંગ્રેસમાં જવું છે એટલા માટે કે ભાઈ વિરોધ હું કરું તો મને કોંગ્રેસવાળા સ્વીકારે, એટલા માટે એ વિરોધ કરે છે. બાકી લોકોને કાંઈ નથી. લોકો હું 3 દિવસથી લોકો વચ્ચે આટા મારું છું. લોકોને એ જ છે કે ભાઈ કોંગ્રેસને તમે વળતો જવાબ આપ્યો, રેડી છે. લોકોને જ્યાં મત આપવા હતા ત્યાં મત વૈયા ગયા છે. લોકોને કાંઈ નથી, પણ જે 4-5 અહીંના કોંગ્રેસના કામ નહોતા કરતા ને એ વિરોધ કરે છે, એમને ઉપાધિ છે કે ભાઈ કોંગ્રેસમાં સારું થવા માટે કે અમે કામ કરતા હતા અને અમે કોંગ્રેસનું કામ કરીએ છીએ. બાકી લોકો પણ સ્વયંભૂ સાથે છે, લોકો સમાજ સેવા કરતા હતા એની સાથે છે. અને હું કોંગ્રેસ પાર્ટી મને રાજીનામું આપ્યું, મને સસ્પેન્ડ કર્યો, છતાં હું સમાજ સેવા કરવાનું કામ ચાલુ રાખી. અહીંયા કોંગ્રેસ સુરતમાં કોંગ્રેસના કોર્પોરેટરો નહોતા, હોદ્દેદારો નહોતા, વોર્ડ પ્રમુખે નહોતા અને પ્રમુખે નહોતા. ત્યારે કોરોના કાળ આવ્યો ત્યારે આઇસોલેશન વોર્ડે મેં ખુલ્લું રાખ્યું હતું ને કોંગ્રેસના નામે રાખ્યું હતું.
સેનેટાઈઝ છાંટવાનું કામ કર્યું હોય તો કોંગ્રેસના નામે મેં કર્યું હતું. જમણવાર ચાલુ રાખ્યા હોય લોકડાઉનમાં તો મેં ચાલુ રાખ્યા હતા. લોકો બાળકો ન ભણ્યા હોય એમની ફી લેતા હતા તો પણ હું સ્કૂલમાં જઈને આંદોલન કરીને ફી નહોતા લેવા દેતો. હોસ્પિટલોવાળા બિલ વધારાના લેતા હતા. બોડી લેવામાં 10 10 15 15 લાખ રૂપિયાના બિલ ગયો તો જ બોડી આપે. ત્યાં પણ હોસ્પિટલમાં જઈને બોડી હું અપાવડાવતો હતો, બિલ નહોતો દેવડાવતો. આવું કામ કરતો હતો. સિમ્બોલ હોય તોય કામ થાય, સિમ્બોલ નહીં હોય પાર્ટીનો તોય પણ સમાજ સેવા હું કરીશ.
નિલેશભાઈ, તમારી રાજકીય પ્રતિક્રિયા આગળની શું રહેશે? તમે તમારા કાર્યકર્તા લોકોને?
હવે મારા કાર્યકર્તાઓ મારા હિતેશુ આગેવાનોને સલાહ લઈ રાજકીયમાં રહેવું કે આમનામ સમાજ સેવા કરવી, રાજકીયમાં રહેવું તો કઈ પાર્ટીમાં જવું, એ આગેવાનો મારા હિતેશુ જે કહે એ રીતે આગળ વાત થાય તમને મીડિયા બંધુને પહેલાં હું જાણ કરે.
સુરતની બેઠક ઉપર તમારું ફોર્મ રદ થયું છે, મુકેશભાઈની જીત થઈ છે, પણ સુરતના લોકો એવું કહે છે કે મુકેશભાઈની જીત નથી થઈ, નરેન્દ્રભાઈ મોદીના નામ ઉપર જીત મળી છે. એના વિશે તમે શું કહેવા માંગો?
લોકો તમે જોવો છો, ઉમેદવારને જોતા મોદી સાહેબને આપણો ગુજરાતી છે એમ જોઈને વોટ કરે છે. અમે પણ લડતા પણ અમને મત નહોતા આપતા. અત્યારે મારી ટિકિટ કપાઈ ગઈ, કેન્સલ થઈ ગઈ, તો પણ લોકો વચ્ચે હું જાઉં છું. લોકોનો ઉત્સાહ એનો જ છે કે જે રાષ્ટ્રહિતનું કામ થતું હતું એમાં તમારા ટેકેદારો તમે સહભાગી થયા એટલે આભાર લોકો માને છે.
કોંગ્રેસે તમને 6 વર્ષ માટે સસ્પેન્ડ કર્યા છે, તો આગળ તમે ભાજપમાં જોડાવ છો એવો વાત મળી છે, તો એ વાત સાચી?
અત્યારે કોઈ મારે ભાજપવાળા કોઈ કોન્ટેક્ટ નથી. અત્યારે હું મારી રીતે એમને સમાજ સેવા કરવાનું ચાલુ રાખે. મારી સાથે જોડાયેલા મારા હિતેશુ, કાર્યકર્તાઓ, આગેવાનો જે કહે એ આગળની રણનીતિ હું નક્કી થાય એ આપ મીડિયા બંધુને બધાને હું જાણ કરે.